આગળ વાત કરીએ અમરેલીની, તો સફાઈ કામદારોના ધરણા યથાવત છે. છેલ્લા બાર દિવસથી સફાઈ કામદારોના ધરણા છે. સફાઈ કામદારોએ પાલિકાનો ઘેરાવ કર્યો છે. કોન્ટ્રાક્ટર પ્રથા નાબૂદ કરવાની માંગ કરી રહ્યા છે. સાંજ સુધી નિર્ણય કરવાની ચીમકી ઉચ્ચારી છે. નિર્ણય નહીં કરે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે. તો સફાઈ કામદારો ધરણા પર ઉતર્યા છે અને તેમને પાલિકાનો ઘેરાવ કર્યો છે. કોન્ટ્રાક્ટર પ્રથા નાબૂદ કરવાની માંગ કરી રહ્યા છે. સાંજ સુધી નિર્ણય નહીં આપે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. સફાઈ કામદારો છેલ્લા બાર દિવસથી ધરણા ઉપર છે અને કોન્ટ્રાક્ટર પ્રથા નાબૂદ કરવા માટે હાલ ધરણા પર ઉતર્યા છે. સાંજ સુધી નિર્ણયની ચીમકી ઉચ્ચારી છે. નિર્ણય નહીં તો ઉગ્ર આંદોલનની ચીમકી. અમરેલી શહેરની દયનીય સ્થિતિ સામે આવી છે. અમરેલી પાલિકા અને સફાઈ કામદારોની વિવિધ મુદ્દે લડાઈ ચાલી રહી છે. છેલ્લા દસેક દિવસથી સફાઈ કામદારોએ સફાઈ કામ બંધ કરી હડતાલ પર ઉતરી આવ્યા છે, જેના કારણે અમરેલી શહેરમાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. અમરેલી પાલિકાના બસોથી ત્રણસો સફાઈ કામદારો વિવિધ માંગો સાથે પાલિકા પરિસરમાં છેલ્લા દસ દિવસથી ધરણા પર બેઠા છે. ચોમાસામાં રોગચાળો ફાટી નીકળવાનો ભય ફેલાયો છે. કામદારોએ આંદોલનને વધુ ઉગ્ર બનાવવાની ચીમકી ઉચ્ચારી છે. સફાઈ કામદારો હડતાલ પર ઉતરી આવતા નગરપાલિકાના સત્તાધીશો પણ મૂંઝવણમાં મુકાયા છે. સફાઈ કામદારોના દસ દિવસથી ધરણા, હાલ સફાઈ કામદારોએ આંદોલન વધુ ઉગ્ર બનાવવાની ચીમકી ઉચ્ચારી છે અને રોગચાળો ફાટી નીકળવાનો શહેરમાં ભય ફેલાયો છે. સફાઈ કામદારો દસ દિવસથી ધરણા પર ઉઠ બેઠા છે.
બસોથી અઢીસો લોકો જે અમારી એજન્સીમાં કામ કરે છે તે હડતાલ ઉપર છે. આ ઉપરાંત જે નગરપાલિકાના રોજમદારો અને કાયમી કર્મચારીઓ કામ કરી રહ્યા છે તેઓ હડતાલમાં નથી. અમારા કુલ છન્નું કર્મચારીઓ જે કાયમી છે તેઓ કામ કરી રહ્યા છે. આ ઉપરાંત ડોર ટુ ડોરનું કામકાજ અમે એજન્સી મારફત કરાવી રહ્યા છીએ.
અમરેલી નગરપાલિકા પોતાના મળતિયાઓને સાચવવા માટે કોન્ટ્રાક્ટ પ્રથાથી વાલ્મીકી સમાજનું શોષણ કરે છે અને માત્ર ને માત્ર એકસો ત્રીસ કે ચાલીસ રૂપિયા વેતન આપે છે. જે સફાઈ કામદારો છે તેને કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરીને લઘુત્તમ વેતન ધારા મુજબ રાખવામાં આવે. બીજી માંગ છે કે જે ચાલીસ વર્ષથી અમરેલી નગરપાલિકાનું સેટઅપ ખાલી હોય તે સેટઅપ ભરવા માટેની અમે દરખાસ્ત કરવાની વાત કરી છે.
સમાચારોમાં હાલ સમય છે વિરામનો. આપ જોડાયેલ રહો News eighteen Gujarati સાથે.
જળવાયુ પરિવર્તનનું જોખમ આપણા દરવાજે પહોંચી ગયું છે. હવે જરૂર છે એક મોટા ક્રાંતિકારી બદલાવની, અને આનો પ્રારંભ થશે એકસો ચાળીસ કરોડ ભારતીયોથી. આ ક્રાંતિ શરૂ થશે એક વૃક્ષથી. એક વૃક્ષ માનવતા માટે, એક વૃક્ષ આ ધરતી માતા માટે, એક વૃક્ષ આપણા ભવિષ્ય માટે. Project one tree, news eighteen નેટવર્કની એક મોટી પહેલ.
Fat Indian.
ગીરના એશિયાઈ સિંહો પર લખાયેલા પુસ્તકની પહેલી નકલ એકત્રીસ જુલાઈએ તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ભેટ કરી. અગાઉ બે હજાર સત્તરમાં તેમણે Gir lion pride of Gujarat પુસ્તક પ્રસ્તુત કર્યું હતું. પરિમલ નથવાણી લિખિત આ પુસ્તકમાં સિંહોની અદ્ભુત તસવીરોનો પણ સમાવેશ કરાયો છે, જેમાં ઝાડ પર ચડતા સિંહ, એકબીજા સાથે તકરાર અને વહાલ કરતા સિંહ, શિકારની મિજબાની કરી રહેલા સિંહ, પરિવાર સાથે વિહાર કરતા સિંહ વગેરે સહિતના સિંહ કેટલીક દુર્લભ તસવીરો સામેલ છે. આ સાથે ગીરની વનસ્પતિ અને જીવસૃષ્ટિની અલભ્યતા અને વિવિધતાનો પણ ખૂબીપૂર્વક કંડારા કરવામાં આવ્યો છે. ગીરમાં એકંદરે જીવન, વૃક્ષો, ઝરણા અને સમૃદ્ધ વન્ય જીવસૃષ્ટિ તેમજ સમગ્ર ગીર પ્રત્યે સાંસદ પરિમલ નથવાણીના અનહદ પ્રેમને આ પુસ્તકના લખાણો અને તસવીરો પ્રતિબિંબિત કરે છે. આ સાથે નવા પુસ્તકમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તથા રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના ડાયરેક્ટર અનંત અંબાણીનો સંદેશો પણ છે. આ કોફી ટેબલ પુસ્તકનું પ્રકાશન જાણીતા આંતરરાષ્ટ્રીય પ્રકાશક ક્વિક નોગે કર્યું છે. આ પ્રસંગે મીડિયા સાથે સંવાદ કરતા પરિમલભાઈ નથવાણીએ ગીર અને સિંહ સાથે જોડાયેલા પોતાના સંભારણા વર્ણવ્યા. રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ જણાવ્યું કે ગીર સહિતના જંગલ વિસ્તારમાં સિંહોની સંખ્યા વધી રહી છે, જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના પ્રયાસોથી નવસોથી વધુ સિંહની વસ્તી વધી છે. ગીરમાં સાહીઠથી પાસઠ જેટલા સિંહ છે, ત્યારે વધતી સિંહની સંખ્યા સાથે તેનું જતન કેવી રીતે થઈ શકે તે અંગે પીએમ મોદી સાથે અડધો કલાક વાત કરી. સિંહોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે ત્યારે પોરબંદરના બરડા ડુંગરને પણ સફારી તરીકે વિકસાવવા કેન્દ્ર સરકારને સૂચન કર્યું. ગીરમાં ટુરિઝમને વધુ વિકસાવવા, વિદેશથી આવતા પ્રવાસીઓ માટે સારી હોટલ સુવિધા વધારવા સહિતના મુદ્દા પર વિસ્તૃત ચર્ચા કરી હતી.
ગીરને હાઇલાઇટ કરવા માટે ટુરિઝમની પણ વધારે જરૂર છે. અત્યારે એક લાખ વધારે એક લાખથી વધારે ટુરિસ્ટો આવે છે. તમે સિઝનમાં જશો તો તમને જીપ્સી મળશે નહીં. એટલા માટે નહીં મળે કે બુક થઈ જાય છે.
જામનગરના ધ્રોલમાં રહેતા સાતસો અડતાલીસ હિન્દુઓએ મુસ્લિમ ધર્મ અંગીકાર કરવાની માંગ કરી છે. ધ્રોલમાં પડધરીના નાકા બહારના વોર્ડ નંબર સાતના સાત ડેરી વિસ્તારમાં રહેતા લોકોએ મુસ્લિમ ધર્મ અંગીકાર કરવાની માંગ કરી છે. હિન્દુમાંથી મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા મુખ્યમંત્રી અને કલેક્ટર સહિતના પત્ર લખી માંગણી કરી છે. કેમ કે ધ્રોલ નગરપાલિકા વિસ્તારમાં વોર્ડ નંબર સાતમાં આવતા આ વિસ્તારમાં નળ, ગટર, રસ્તાના સામાન્ય પ્રશ્નો પણ અહીં લોકોને વીસ વર્ષથી સતાવી રહ્યા છે. વીસ વીસ વર્ષથી રસ્તા ઉપર ગંદકી અને મંદિર આસપાસ પણ રસ્તા ઉપર માંસ મટનના જાહેરમાં નિકાલ કરતા હિન્દુઓની લાગણી દુભાઈ છે, જેને લઈને એકી સાથે સાતસો અડતાલીસ લોકોએ હિન્દુમાંથી મુસ્લિમ બનવા લેટર લખ્યો છે. આ લેટર વાયરલ થતા ભારે હોબાળો મચી જવા પામ્યો છે. ધ્રોલના સાત ડેરી વિસ્તારમાં સ્થાનિકો એકત્ર થઈ હિન્દુમાંથી મુસ્લિમ બનવા દોના નારા લગાવ્યા છે અને પોતાના પ્રશ્નોને લઈને કાયમી નિરાકરણ માટે પણ ગુહાર લગાવી છે.
ડાંગના હવામાં ભારે પવન સાથે વરસાદની બેટિંગ. ધોધમાર વરસાદ ખાબકતા ડાંગમાં ખુશનુમા વાતાવરણ સર્જાયું. વરસાદના લીધે વિઝિબિલિટીમાં થયો ઘટાડો. વરસાદની પધરામણી થતા પ્રવાસીઓમાં ખુશીનો માહોલ. પ્રવાસન સ્થળ દીવમાં મેઘરાજાનું આગમન. સાત દિવસના વિરામ બાદ દીવમાં વરસાદી માહોલ જામ્યો. વરસાદના પગલે રોડ પર વરસાદી પાણી ફરી વળ્યા. રસ્તાની બિસ્માર હાલતથી વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરવો પડ્યો.
વિરામ બાદ આપનું સ્વાગત છે અને વાત હવે આદમખોર દીપડાની. દક્ષિણ ગુજરાતમાં જંગલી જાનવરોનો આતંક મચાવી રહ્યા છે. જંગલી જાનવરોના ભયથી લોકોને ધોળા દિવસે આકાશમાં તારા દેખાઈ રહ્યા છે. સુરત જિલ્લાના મહુવા તેમજ માંડવી તાલુકામાં આદમખોર દીપડાનો ભય ફેલાયો છે. માનવભક્ષી દીપડો રાહદારીઓ પર હુમલો કરી રહ્યો છે. ગ્રામજનોની રાતની ઊંઘ હરામ થઈ ગઈ છે. લોકોમાં રાત્રે તો ઠીક, દિવસે પણ દીપડાનો ભય છે. ગ્રામજનો તેમજ બાળકો ઘરની બહાર નીકળવામાં ડરી રહ્યા છે. રાતના સમયે હાથમાં લાકડી લઈ ગામની રખેવાળી કરવા મજબૂર બન્યા છે.
દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને ચાર પગનો આતંક, આદમખોર દીપડાની વાત કરીએ છીએ. ખાસ કરીને સુરત જિલ્લાના મહુવા તાલુકાની અંદર આદમખોર દીપડો જે માનવભક્ષી દીપડો થવા પામ્યો છે. અમે છેલ્લા બે દિવસની અંદર જે દીપડાએ વેવલ ગામ તેમજ ગોપળા ગામની અંદર જે માનવ જાત ઉપર દીપડાએ હુમલો કર્યો હતો, જે અંતર્ગત ગામજનોમાં એક ભયનો માહોલ જોવા મળ્યો છે. ગામજનો પોતાના રક્ષણ માટે જે મસાલ તેમજ ખેત વિષયક હથિયારો લઈને હાલ ગામની અંદર ફરતા આ તમે દ્રશ્ય જોઈ શકો છો. ખાસ કરીને આ ગામજનો જે છે એ દીપડાના ભયથી હાલ રક્ષણ મેળવવા માટે મસાલ લઈને ગામની અંદર આ તમે દ્રશ્ય જોઈ શકો છો. અહીં આ જે આ ગોપળા ગામની અંદર માનવજાત તેમજ પશુનો પણ એને સહાર કર્યો છે, શિકાર કર્યો છે, તેમજ મરઘા અને બકરાનો પણ અનેક જગ્યાઓ પર આ દીપડાએ શિકાર કરતા ગામજનોમાં ભયનો માહોલ છે. તો વાત કરીએ, ગામજનોએ વન વિભાગને કરી હતી જાણ, પરંતુ વન વિભાગે ઈજાગ્રસ્તોની માત્ર મુલાકાત લઈ સાંત્વન મેળવી હતી અને આ ગામજનોએ જ્યારે આ દીપડાના દહેશત